બનાસકાંઠાના દાંતીવાડાના ચોડુંગરી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં જળસંચય અભિયાન અંતર્ગત જળસંચય જનભાગીદારી હેઠળ પચાસ હજાર જેટલા કુવા રિચાર્જ કરવાના અભિયાનનું ખાત મુહૂર્ત કરાયું જ્યાં પચીસ હજાર કુવા રિચાર્જ બનાસ દ્વારા કરવામાં આવશે બનાસકાંઠાના ખેડૂતોએ ભારે ખુશી વ્યક્ત કરતા કહ્યું કે અમારા જિલ્લામાં પાણીની ખૂબ જ અછત છે વરસાદી પાણી વહી જતું હતું જોકે હવે આ જળ અભિયાનને કારણે ઉવા રિચાર્જ કરાશે અને ગામનું પાણી ગામમાં રહેશે અને જમીનમાં પાણીના તળ ઊંચા આવશે બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોળ કદાચ દેશના અઢાર ટકા પશુઓ કદાચ બનાસકાંઠામાં હશે જેના કારણે બનાસ ડેરી અને દૂધ ક્રાંતિ એ સફેદ ક્રાંતિ તમે કરી શક્યા છો પરંતુ આખા દુનિયામાં જે પીવાલાયક પાણી છે એમાંનો ફક્ત ચાર પાણી એ આપણા દેશમાં છે અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે સાતસો જિલ્લાઓ છે એમાંથી એકસો પચાસ જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે અને એ પૈકીના ત્રણ જિલ્લાઓ ગુજરાતમાં છે અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી એમના માર્ગદર્શન સાથે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ ડાર્ક ઝોન એટલે શું હોય હમણાં શંકરભાઈ ચૌધરી સાહેબ કહેતા હતા કે મોદી સાહેબે કહ્યું કે તમને લાઇટનું કનેક્શન કેવી રીતે મળે ડાર્ક ઝોનમાં જો પોર કરવામાં આવે એની પરમિશન ના મળે પાણી જમીનમાં ઉતારવા માટેનો જો કોઈ પ્રયોગ આ દેશમાં પાણી માટે સૌથી વધુ કર્યો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જળની સમસ્યાનો ઉકેલ કઈ રીતે કરી શકાય એનું મોદી સાહેબે ત્યાં બેસીને વિચાર કર્યો કે દેશના કેટલાક એવા જિલ્લા છે જેની અંદર પાણી સૌથી મોટી સમસ્યા છે અને તેનો ઉકેલ કરવા માટેની પ્રાયોરિટી આપવી હોય તો પૂરા ભારતના બધા જિલ્લાઓમાં સૌથી પહેલા પાણીની સમસ્યાનો ઉકેલ કરવા માટે ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટે સૌથી પહેલી પસંદગી પાટીલ સાહેબે કીધું કે મોદી સાહેબે કીધું છે કે આખા દેશના બધા જિલ્લામાંથી પહેલો ડાર્ક ઝોનમાં જિલ્લાને બહાર લાવવા માટેનું કામ જળસંચય દ્વારા કરવું હોય તો એ પ્રાયોરિટીથી પસંદ કરી છે આપણા બનાસકાંઠા જિલ્લાને એના માટે પાટિલ સાહેબનો અને માન્ય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનવો મારે આભાર માનવો છે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબનો કે ઘણી બધી યોજનાઓ લાવીને કુવા રિચાર્જ માટેની યોજનાઓ સહિતની વ્યવસ્થા એમણે કરવરાવી છે જેથી જૂના બોર રિચાર્જ કરવાની વાત હોય નવા બોર બનાવીને તલાવ ઊંડા કરીને વાવ કુવા ખોદીને તો આવડું મોટું કામ કરવાનું એક મોટું અભિયાન એના શ્રી ગણેશ બનાસની ધરતી ઉપરથી દેશની અંદર થઈ રહ્યા છે દેશમાં બીજી જગ્યાએ ધ રેન વરસાદને પકડો વરસાદને પાણીને સંગ્રહ કરો એના માટેનું આખા દેશમાં મોટું અભિયાન ચાલી રહ્યું છે લાખો લાખો ટ્યુબવેલ બનાવવાનું કામ પાટિલ સાહેબના મંત્રાલય દ્વારા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આખા દેશમાં ચાલે છે મને થોડા સમય પહેલા પાટિલ સાહેબે વાત કરી કે બનાસકાંઠા જિલ્લો બનાસવાસીઓ બનાસ ડેરી આ કામને ઉપાડી લે તમારે તો પાણીની સમસ્યા સૌથી વધારે છે તમારે પાણીની જરૂરિયાત પણ સૌથી વધારે છે અને આ અહાર ઉપર મેં આ વાત જિલ્લાવાસીઓને કરી બનાસકાંઠાવાસીઓને કરી અને ગણતરીના સમયની અંદર એક અઠવાડિયામાં અઠ્યાવીસ હજાર પાંચસો લોકોએ અરજી કરી કે અમારે અમારા ખેતરની અંદર ટ્યુબવેલ આવા નાના નાના કૂવા બનાવવા છે રિચાર્જ માટેના એટલે નાનો આઠ ફૂટ ઊંડો ચાર બાય ચારના બોલ બનાવીને એમાં કપચી ગ્રીન મોટા પથ્થર નાખીને વરસાદનું પાણી ખેતરનું પાણી ખેતરમાં રહે ઘરનું પાણી ઘરમાં રહે ગામનું પાણી ગામમાં રહે એના માટેના એક અભિયાન તરીકે સાડા અઠ્યાવીસ હજારમાંથી માંથી આજે પાટીલ સાહેબ અહીંયા આવ્યા છે માન્ય મુખ્યમંત્રીશ્રી અહીંયા આવ્યા છે ત્યારે આ સાંજ પડશે ત્યાં સુધીમાં છ હજારથી થી વધારે કૂવાનું કામ કદાચ આજ સાંજ પહેલા સાહેબ પૂરું થઈ જશે આ એક જન થી આ વ્યવસ્થા થઈ રહી છે સાહેબ આજે वडा प्रधान श्री ए जन એટલે કે જન શક્તિ ને દેશ ના અને સૌના સાથ સૌ ના પરંપરા વિકસાવી છે ગુજરાત ના આજ ના સર્વગ્રાહી વિકાસ ના મૂળ મોદી સાહેબ એ જન શક્તિ જન શક્તિ ઊર્જા શક્તિ રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિનો નો આપેલો વિચાર છે આપણે તેમના નેતૃત્વ રક્ષા શક્તિની સજ્જતા અને શૌર્ય ભરા સૌને સબર સફળતા ઓપરેશન સિંધુરથી જોઈ છે આજનો અવસર તેમના દિશા દર્શનમાં જન શક્તિને જળ શક્તિ સાથે જોડીને ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે પાણી એ વિકાસની પહેલી શરત છે શ્રી નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં ન તો પૂરતી વીજળી કે ના તો પૂરતું પાણી આપત્તિને અવસરમાં અને પડકારોને તકમાં પલટાવવાનું સામર્થ્ય શ્રી નરેન્દ્રભાઈએ આપણને સૌને એમાં કેર્યું છે તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જળ શક્તિને જળ સંગ્રહ જળ સંચય ચેકડેમ બંધારણના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું

શ્રી પાટીજીને સોંપ્યું છે અને વડાપ્રધાનજીના માર્ગદર્શનમાં તેમણે દેશભરમાં આ જન ભાગીદારી સાથે આ આંદોલનની શરૂઆત કરી અને આગળ વધી રહ્યા છે આજનો આ કાર્યક્રમ આપણા જળ સંચયના પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે બનાસકાંઠામાં ભૂગર્ભ જળ તણ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર વિચાર કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે એમાં બનાસ દેના સહયોગી 25000 રિચાર્જ કો આ બનવાના છે બનાસ દેના આ પ્રતિબદ્ધતા માટે શ્રી આદરણીય શંકરભાઈનો આપના સૌ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે કેચ ધ એક અભિયાન પૂરા દેશમાં ચાલુ કર્યું છે અને ગુજરાતે પણ આ કામને ઉપાડી લીધું છે આજે બનાસ ડેરી દ્વારા આ કામનો શુભારંભ કરવામાં આવ્યો છે જેમાં પચીસ હજાર કરતા વધુ આવા કુવા બનાવીને ભાગીદારીથી બનાસની જે પાણીની અછત છે તેને રિચાર્જ દ્વારા ઉકેલ કરવાની દિશામાં એક પ્રયત્ન બનાસ ડેરી પણ કરી રહી છે રાજ્ય સરકારે ઘણા બધા કામો હાથ ઉપર લીધા છે ખાસ કરીને તલા ઉંડા કરવાનું કામ કાસ દ્વારા બોરવેલ ને રિચાર્જ કરવાનું કામ હોય નવા બોરવેલ જ્યાં પાણીના વેન્ટ છે ત્યાં બનાવવાની બાબત હોય ચેકડેમ બનાવવાની બાબત હોય ખેત તલાવડી બનાવવાનું હોય ઘણા બધા અભિયાનો લીધા છે પરંતુ આ બિલકુલ ઓછા ખર્ચે થઈ શકે તેવું આ કામ છે ચાર બાય નો એક કૂવો બનાવીને આઠ ફૂટ જેટલો ઊંડો જ્યાં રિચાર્જ ની ક્ષમતા જે જમીનની અંદર છે ત્યાં અને ત્યાં ગ્રીન મોટા પથ્થર તેનાથી મોટા પથ્થર એ ટાઈપની બાજુમાં બનાવીને જમીનની અંદર ઉતારવાનું કામ કરી શક્યો બનાસની ધરતી ઉપર હજારો વર્ષથી જે પાણી સંગ્રહીને પડ્યું હતું એ પાણી છેલ્લા સો ની અંદર એક સો વર્ષમાં લગભગ ખેંચી લીધું છે જન અભિયાન બની જાય અને દરેક નાગરિક આની અંદર જોડાય એવો અમારો પ્રયત્ન છે પચાસ ટકા ખર્ચ એક બનાવવાનો જે અડતાલીસો રૂપિયા જેટલો ખર્ચ આવે છે એમાં પચાસ ટકા ખર્ચ બનાસ ડેરી આપશે પચાસ ટકા વ્યક્તિ જે તે પોતાના ખેતરમાં બનાવે છે તે કરશે એ પ્રમાણે અત્યારે પ્રાથમિક તબક્કા ઉપર પચીસ હજાર જેટલા બનાસ ડેરી દ્વારા બનાવવા માટેનું કામ છે અને રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રએ પણ એક મોટો ટાર્ગેટ આપ્યો છે તો સરકારી વિવિધ યોજનાઓનો સમાવેશ કરીને એક આ કામને ઓર તેજ ગતિથી આગળ વધે તે માટેનું એક અભિયાન લીધું છે હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સિંચાઈ

જલ અભિયામાં અહીંયા પડે છે પરંતુ એ પાણી હરણમાં વહી જાય છે તો એને રોકવાનું કામ બીજું જે તમે વાત કરી નું અને નું તો આ પણ પ્રકૃતિનું સાથે સાથેનું જ એક કામ છે દર વર્ષે પચાસ લાખથી વધારે વૃક્ષો વાવવાનું કામ એ નર્સરીમાંથી આજુબાજુ ફળાવ ઝાડ સહિત વાવવાની વ્યવસ્થા આપણે ઉભી કરી પરિણામ એ આવ્યું કે છેલ્લા સાત આઠ વર્ષની અંદર જ આજે કેરી બનાસકાંઠાની અંદર થવા માંડી છે પહેલા કેરી આપણે બહારથી લાવતા હતા હવે અહીંયા થાય છે હવે જાંબુ પણ અહીંયા થવા માંડ્યા લીંબુ પણ અહીં થવા માંડ્યા છે તો બનાસ એક ફળાવ ઝાડ માત્ર આઠ દસ વર્ષના સમયગાળાની અંદર આપણે કરી શક્યા આ અભિયાનને ઓર તેજ ગતિથી લઈ જવાનું કામ કરીએ છીએ પરંતુ છેલ્લા પાંચેક વર્ષથી જે અભિયાન કર્યું છે કે આપણા પૂર્વની આખી પટ્ટી એ સુકી થઈ છે તો હરિયાળા ડુંગરો થાય એ માટે ત્યાં સીડ બોલ આપણે નાખીએ અને પાંચ વર્ષનું પરિણામ જે આપણને અત્યારે દેખાવા માંડ્યું છે ઘણા બધા પર્વતો ઉપર ગ્રીનરી દેખાય છે જે મેં વાવ્યું હતું એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે તો આ વર્ષે મા સ્કેલ ઉપર દરેક ગામની અંદર બહેનોની ટીમ બને પશુપાલકો સાથે મળે અને છાણ અને માટીના સીડ બોલ બનાવે અને એની અંદર સીડ્સ આપવાનું કામ બિયારણ આપવાનું કામ એ અમે અહીંથી કરશું ડેરી તરફથી અને એ સીડ બોલ તૈયાર થાય એટલે કરોડોની સંખ્યામાં લઈને પર્વતો પર પહોંચે અને ત્યાં વાવેતર કરીએ પછી વરસાદ થાય અને પ્રકૃતિ અને ઉગાડીને મોટું કરવાની વ્યવસ્થા પ્રકૃતિ કરશે તો આ કામને પણ આપણે સાથે લઈને એક અભિયાન તરીકે લઈએ ઝાડ હશે પર્વતો ઉપર તો વાદળો ત્યાં અટકશે વરસાદ પણ આવશે એ વરસાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તાર સુધી આવશે તો બનાવી વૃક્ષારોપણ તો એક ખેતરના શેડા નું અભિયાન લીધું હતું દસ વર્ષમાં તો અત્યારે દરેક ખેતરના શેડે લીમડાઓ દેખાય છે આપણે પ્રત્યક્ષ રૂપે જોઈ શકીએ છીએ કે માત્ર પાંચ સાત વર્ષની ઉંમરના લીમડાઓ કરોડોની સંખ્યાની અંદર બનાસની ધરતી ઉપર થઈ ગયા છે એક નાની શરૂઆત આપણે કરી હતી આજે એનું પરિણામ મળ્યું છે હવે આ કામને ઓર તેજ ગતિથી આગળ લઈ જવું છે